નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોશું ગાય વિશે ગુજરાતીમાં નિબંધ. તો ચાલો જોઈએ. ગાય એ એક પાલતુ પ્રાણી છે. ગાય રંગે રાતી, ધોળી, સફેદ, ભૂરું અથવા બીજા ઘણા બધા રંગોમાં હોય છે. ગાયના બચ્ચાને વાછરડું કહેવામાં આવે છે. વાછરડું ખૂબ જ રૂપાળું હોય છે. ગાયને બે કાન હોય છે, એક નાક, બે આંખો, એક પૂંછડી હોય છે. ગાયને ચાર આંચળ હોય છે તથા ચાર પગ હોય છે. ગાય શાંત અને પવિત્ર પ્રાણી છે, જેનું ભારતીય સંસ્કૃતિ અને પરંપરામાં ઘણું મહત્વ છે. ગ્રામીણ વિસ્તારોમાં ગાયને મોટા ભાગે પરિવારનો એક ભાગ માનવામાં આવે છે. તેમની સાથે પ્રેમ અને આદર સાથે વ્યવહાર કરવામાં આવે છે. ગાયમાંથી મેળવેલું દૂધ મનુષ્યો માટે પોષણનો મહત્વપૂર્ણ સ્ત્રોત છે અને તેનો ઉપયોગ માખણ, ચીઝ, દહીં જેવા વિવિધ ડેરી ઉત્પાદનો બનાવવા માટે થાય છે. ગાયો ખેડૂતોને ખાતર પણ આપે છે, જે પાક માટે ઉત્તમ કુદરતી ખાતર છે, જે કૃષિ વિકાસને પ્રોત્સાહન આપે છે. હિન્દુ ધર્મમાં ગાયને પવિત્ર માનવામાં આવે છે અને માતૃત્વ અને ફળદ્રુપતાના પ્રતીક તરીકે પૂજવામાં આવે છે. ગાયના છાણનો ઉપયોગ રસોઈ માટે બળતણ તરીકે અને ઘણા ગ્રામીણ ઘરોમાં કુદરતી જંતુનાશક તરીકે પણ થાય છે. તાજેતરના સમયમાં ગાયોનું રક્ષણ કરવા અને તેમના પ્રત્યેની ક્રૂરતાને રોકવા મહત્વ પર નોંધપાત્ર ધ્યાન આપવામાં આવ્યું છે. વિવિધ સંસ્થાઓ અને વ્યક્તિઓ ગાયોના સંરક્ષણ અને કલ્યાણ તરફ કામ કરી રહી છે, તેમની સુખાકારીને પ્રોત્સાહન આપી રહી છે અને તેમની સાથે દયાળુ વર્તન કરવામાં આવે તેની ખાતરી કરી રહી છે. નિષ્કર્ષમાં, ગાય આપણા સમાજમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, જે આપણને દૂધ, પોષણ અને અન્ય મૂલ્યવાન સંસાધનો પ્રદાન કરે છે. આ સૌમ્ય જીવોનો આદર કરવો અને તેમની સંભાળ રાખવી અને તેમના કલ્યાણને પ્રોત્સાહન આપવું એ આપણી જવાબદારી છે. તો આપણે જોયું કે ગાય, જેને આપણે આપણા ધર્મમાં જેનામાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે એવું ગણવામાં આવે છે, માનવામાં આવે છે અને જેને માતા તરીકે પૂજવામાં આવે છે. બરાબર? તો એવા સરસ મજાનો નિબંધ જોયો. આશા રાખીએ કે આ વિડીયો આપને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.